જુનાગઢ લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું. જુનાગઢમાં 13 લોકસભા સીટ પર રાજેશ ચુડાસમા ઉમેદવાર હોય, જેમાં વિસાવદર ખાતે કાર્યાલયનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાજપના હોદ્દેદારો તેમજ કાર્યકરો હાજર રહ્યા હતા. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા વિકાસના કામો તેમજ આરોગ્યને લઈ સિનિયર સિટીઝન માટે તમામ નામાંકિત હોસ્પિટલમાં તદ્દન મફત સારવાર કરવામાં આવશે. નારી શક્તિ ઉજાગર માટે તમામ બહેનોને મફતમાં ગેસ સિલિન્ડર ઘેર ઘેર આપવામાં આવશે, તેમજ ગરીબ માણસોને ફ્રીમાં મકાન પણ બનાવી દેવામાં આવશે. આપણા દેશના તમામ નાગરિકોને મફતમાં આગામી 5 વર્ષ સુધી અનાજ પણ આપવામાં આવશે, તેમજ ખેડૂતો માટે સોલાર પેનલ દ્વારા વીજળી બિલમાંથી તદ્દન મુક્ત કરવામાં આવશે. અયોધ્યા રામજી મંદિરના દર્શન 24 કલાક લોકો માટે ખુલ્લા મૂકવામાં આવશે, જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. અને આગામી ચૂંટણીમાં તારીખ 7 મેના રોજ મોટી સંખ્યામાં લોકો મતદાન કરી નરેન્દ્રભાઈ મોદીને 400 પારના નારા સાથે વિજય બનાવવા માટે ભેસાણ વિસાવદરના લોકોએ શપથ લીધા હતા.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ વિસાવદર આજે ખાસ ધારાસભા સીટ હોય એટલે આમાં ધારાસભાની કમ્બાઈન સીટ લડાઈ છે અને લોકસભાના ઉમેદવાર રાજેશ ચુડાસમા. એટલે વિસાવદરની અંદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે. એટલે તમે જોઈ શકો છો કે બધા જ હોદ્દેદારો છે. આપણે ખાસ પૂછીશું, આપનું નામ શું?
હરીભાઈ રીબડિયા, તાલુકા ભાજપ પ્રમુખ, વિસાવદર.
તાલુકા ભાજપ પ્રમુખ છે. આપણે પૂછીશું હરિભાઈ, એટલે આજે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે, આ શું પ્રતિસાદ શું મળેલો છે બીજેપીને?
બીજેપીને પૂરેપૂરો પ્રતિસાદ મળેલો છે. ગામડાની અંદર સ્વયંભૂ અમારા માનનીય મોદી સાહેબ છે એ અત્યારે દેશનું જે નેતૃત્વ કરી રહ્યા છે એનાથી લોકો ખૂબ પ્રસન્ન છે અને કેન્દ્રની અને રાજ્ય સરકારની અનેક યોજનાઓ જે ગામડા સુધી પહોંચી છે અને ખેડૂતો સુધી પહોંચી છે એમાં બધાએ ખુશ છે અને મોદી સાહેબને બીજી ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે અમારા ગામડાના લોકો અત્યારે થનગની રહ્યા છે. અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ જે 5 લાખની લીડ સાથે અમારા ઉમેદવાર ચૂંટાવાના છે એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
અન્ય લોકો પણ છે. આપનું નામ શું?
ઘનશ્યામ બબેરિયા, શહેર ભાજપ પૂર્વ પ્રમુખ.
શહેર પ્રમુખ છે પૂર્વ. આપણે પૂછીશું, એટલે આ જે વિસ્તાર છે આમાં વિકાસના કામો શું થયા હોય?
જો આમાં અત્યારે વિકાસના કામની વસ્તુ વાત કરીએ તો અમારો વિસ્તાર આખો છે એ કોઈ ઇન્ડસ્ટ્રીયલ બેઝ ઉપર નથી, ખેતી અને હીરા ઉદ્યોગના આધીન અમારો વિસ્તાર છે. તો હીરાની અંદરમાં 365 દિવસ થ્રી ફેઝ કનેક્શન જે લાઇટો હોય છે હીરાને કારખાનાની અંદરમાં ક્યારેય લાઇટોનો કોઈ પ્રશ્ન રહેતો નથી. ખેતી ઉપયોગી જ્યારે પાણીની જરૂરિયાત હોય ત્યારે રેગ્યુલર બધાને પાણી જીઈબી તરફથી આવે છે, એટલે પિયત કરવામાં કોઈ દી કોઈને તકલીફ પડતી નથી. ડેમમાંથી ખેડૂતોને પાણી મળે છે. એટલે અહીંયા વિશેષ કોઈ એવી તકલીફો છે નહીં.
અન્ય લોકો પણ છે. આપનું નામ?
ભરતભાઈ કોટડિયા, તાલુકા પંચાયત પ્રમુખ, વિસાવદર.
પ્રમુખ છે. આપણે પૂછ્યું એટલે લોકોના પ્રશ્નો શું છે, એનું નિવારણ થયેલું છે કે એમને એમ હોય?
ભારતીય જનતા પાર્ટીમાં જ્યારે Gujarat ની અંદર ભાજપનું શાસન હોય તેમજ કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીના નરેન્દ્ર મોદી Gujarat ના પનોતા પુત્ર તરીકે આરૂઢ હોય, એમણે જે લોકો માટે, લોકોની સુવિધા માટે જે કામો કર્યા છે એમાં સૌથી બેસ્ટ કામ કહી શકાય તો આરોગ્ય ક્ષેત્રે મા કાર્ડ કે જે આયુષ્યમાન કાર્ડ કાઢી અને દરેક નાના દર્દીને પ્રાઇવેટ હોસ્પિટલની અંદર સારવાર, મફત સારવાર મળે છે. સારવાર મળ્યા પછી પોતાની ઘરે આવવા માટે એમને ટિકિટ ભાડું પણ મળે છે. એટલે લોકો આ એક સ્વયંભૂ એવી યોજના છે કે દરેક લોકોને સ્પર્શે છે. આનંદની વાત તો એ છે કે આ વખતના બજેટની અંદર સરકારશ્રીએ જાહેર કરી છે કે 70 વર્ષથી વધુ વયના જે હોય એ ગમે તે માપદંડના હોય એમની ફ્રી ઓફ સારવાર આયુષ્યમાન કાર્ડ નીચે થશે. એટલે લોકો આ બાબતે ખુશખુશાલ છે. તેમજ 0% વીજળીના બિલ કરવા માટે અત્યારે જે સોલારની યોજના કરવામાં આવી છે, સૂર્યશક્તિ સોલાર યોજના, 78,000 જેવી સબસિડી ગ્રાહકોને મળે છે. મારા ગામની જ વાત કરીએ તો મારા ગામમાં અત્યારે સંપૂર્ણ ગામ સોલારયુક્ત કરવા માટે 107 કસ્ટમરોને 78,000 સબસિડીથી અત્યારે સોલાર બધાને ફિટ થઈ ગયા છે. આવતા વર્ષોમાં એ લોકો વીજ બિલ ભરવું તો નહીં પડે, પણ વાડીનું બિલ પણ એમાંથી મળશે એવી સરકારની સુંદર કામગીરી છે.
એટલે તમે જોઈ શકો છો કે આ 7 તારીખે 7 મેના રોજ આ મતદાન હોય અને રાજેશ ચુડાસમા તો આ જે ભાજપના ઉમેદવાર છે, ફોર્મ ભરાઈ ગયું છે. તો બધા પેજ પ્રમુખો, આ તાલુકાના બધા જ પ્રમુખો, શહેર પ્રમુખો બધા જ, એટલે કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલું છે અને આ ખાસ મિટિંગ લેવામાં ખાસ આવી, એટલે ગામડે ગામડે પ્રચાર પ્રસાર કરવા માટે અહીંથી ખાસ સૂચના આપવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો કે કમળ ખીલશે તો આ વિકાસના કામ થયા છે તો કમળ ખીલશે, બધા જ હોદ્દેદારો ખાસ આ માની રહ્યા છે. એટલે મિટિંગનો ધબધબાટ તમે જોઈ શકો છો કે ધડબડાટી આખા જુનાગઢ જિલ્લામાં. Mahesh Kathiriya, GTV news, Visavadar.
આજે વિસાવદર શહેરમાં વિસાવદર વિધાનસભાના મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એ પ્રસંગે અમારા પૂર્વ મંત્રી આદરણીય કનુભાઈ ભાલાળા, અમારા જિલ્લાના અધ્યક્ષ કિરીટભાઈ, અમારા પૂર્વ ધારાસભ્ય હર્ષદભાઈ, ભૂપતભાઈ ભાયાણી, અમારા મંડળના બધા પ્રમુખો અને કાર્યકર્તાઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા હતા. અને આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને વિસાવદર વિધાનસભામાંથી 30,000થી પણ વધારે મતોથી લીડ નીકળે એવા સંકલ્પ સાથે આજે શુભારંભ કરવામાં આવ્યો.
Mahesh Kathiriya, GTV news, Junagadh.